નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્રામ ગૃહ રેન બસેરાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં આવેલું વડનગર જીઈએમઆરએસ હોસ્પિટલ ખાતે વિશ્રામ ગૃહ રેન બસેરાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ગામ, નગર, શહેર, તાલુકા, જિલ્લા તથા દૂર દૂરથી સારવાર અર્થે વડનગર સિવિલ હોસ્પિટલમાં આવનાર દર્દીઓના સગાવાલાને રહેવા તથા જમવાના હેતુને ધ્યાનમાં રાખીને શ્રાવણ માસના પવિત્ર મહિનામાં વૈદિક મંત્રોચ્ચારણ સાથે પૃથ્વીના પાંચ તત્વો સાથે રાખીને તેમાં હાટકેશ્વર ક્ષેત્રે ચૈત્રેશ્વરી પીઠી ભરતખંડે તેવું બોલીને વિદ્વાન બ્રાહ્મણ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલની પાછળના ભાગમાં એકસો ઓગણીસનો સર્વે નંબર અંદર ભાગે બે હજાર ચોરસની જગ્યા સરકારે વિશ્રામગૃહ રેન બસેરા માટે જમીન ફાળવણી આપેલ છે. તેમાં સરકારના પરિપત્ર આધારે સેવાદળ આરોગ્ય ફાઉન્ડેશન સંસ્થા ડેવલપમેન્ટ કરાશે. પીએસપી પ્રોજેક્ટ લિમિટેડ આ વિશ્રામગૃહ રેન બસેરા મોટું બનાવશે. આ બિલ્ડિંગ ત્રણ માળની બનશે. ગ્રાઉન્ડ ફ્લોર પર જમવાની વ્યવસ્થા, રસોડું તથા બીજા માળે એક રૂમમાં ચાર વ્યક્તિ રહી શકે તેવા પચીસ રૂમ તૈયાર થશે અને ત્રીજા માળે હોટેલ ટાઈપની જેમ રૂમ બનાવવાની ગણતરી છે. લગભગ ત્રણસો માણસ રહી શકે તેવું બિલ્ડિંગ બનાવવામાં આવશે. નોમિનલ ચાર્જ લેવામાં આવશે. એક વર્ષ એટલે કે આવતા શ્રાવણ માસમાં આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થાય તેવી આશા રાખીએ છીએ. આ પ્રસંગે સોમાભાઈ મોદીના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડનગર સિવિલ હોસ્પિટલના તબીબી અધિકારી ડોક્ટર હર્ષિલ પટેલ, વડનગર મેડિકલ કોલેજના dean doctor Sunil Oza, R M O doctor Naresh Damor, Vadnagar નગરપાલિકાના ચીફ ઓફિસર ભરત વ્યાસ, વડનગર પ્રમુખ મિતિકા શાહ, વડનગર પાલિકાના નગરસેવકો તથા વડનગર સિવિલ હોસ્પિટલ કર્મચારીગણ, અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર જીગર પટેલ, વડનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ખાતે અ, રેન બસેરા વિશ્રામ ગૃહનું દર્દીઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન. શું કહેશો એ બાબતે અને પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી આપશો?
આપણે મહેસાણા જિલ્લાની એકમાત્ર સરકારી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે વડનગરમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગામમાં જે વિકાસ પામી રહી છે, તેમાં દર્દીઓના હિત સચવાય એ માટે અને દર્દીઓના સગાવાલાને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, રહેવા જમવાની કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, એના માટે હોસ્પિટલની પાછળના ભાગમાં સર્વે નંબર એકસો ઓગણીસની અંદાજે બે હજાર ચોરસ મીટર જગ્યા જે સરકારશ્રીએ આપણા રેન બસેરા કે વિશ્રામગૃહ કરવા માટે ફાળવી આપેલ છે. અને એમાં સરકારશ્રીના લેટર પ્રમાણે એ સેવાદાન આરોગ્ય ફાઉન્ડેશન નામની સંસ્થાને આ વસ્તુ ડેવલપ કરશે અને પીએસપી પ્રોજેક્ટથી એ લોકો આનું મોટું બનાવશે. આ બિલ્ડિંગ લગભગ ત્રણ માળનું બનશે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જમવાની વ્યવસ્થા છે અને કિચનની વ્યવસ્થા છે. પ્રથમ માળે જે ડોર્મેટરી ટાઈપની જે વ્યવસ્થા છે, એક રૂમમાં ચાર વ્યક્તિ રોકાઈ શકે એવા લગભગ પચીસ રૂમ જેટલા તૈયાર થશે અને સેકન્ડ ફ્લોર ઉપર એનાથી વધારે સારી હોટલ ટાઈપના રૂમ પણ બનાવવાની એ લોકોની ગણતરી છે. અને આ આખો પૂરેપૂરો કાર્યક્રમમાં લગભગ એક વર્ષ જેટલો અંદાજિત સમય લાગશે. એટલે આવતા આગામી પવિત્ર શ્રાવણ માસમાં આનું ફરીથી આપણે ઉદ્ઘાટન કરીશું દાદા સોમભાઈ દાદાના હસ્તે, એવી અમારી આશા છે. અને આ લગભગ ત્રણસો વ્યક્તિ રહી શકે એટલી કેપેસિટી ધરાવતું આ બિલ્ડિંગ બનશે.
આવનારા દર્દીઓ પાસેથી કોઈ ફી કે એવું કંઈ લેવામાં આવશે કે ફ્રી રહેશે?
એ એની એક કમિટી બનાવેલી છે, જેમાં કલેક્ટર સાહેબ છે, અહીંના તબીબી અધિક્ષક છે, અમારા સીઈઓ સાહેબ છે અને એ બધાની એક કમિટી બનશે અને એમાં લગભગ નોમિનલ ચાર્જથી, જે આપણે મંદિરમાં બધે હોય છે એ પ્રમાણેના ચાર્જથી દસ કે વીસ રૂપિયામાં જમવાનું કે રીતે આયોજન કરવામાં આવશે.